પોતાના વતન પશ્ચિમ બંગાળ થી વૃદ્ધ રોજી રોટી રડવા સુરત આવ્યા હતા અને ત્યારબાદ ગુમ થયા હતા મિત્રોની બીડી લેવા ચાઉં છું કહી નીકળ્યા બાદ તેઓ ગુમ થઈ ગયા હતા ત્યારે મિત્રોએ મિસિંગ ફરિયાદ દાખલ કરી પોલીસ કમિશનરની અરજી કરી મદદ માંગી છે બંગાળી સમાજના આગેવાનના જણાવ્યા મુજબ પ્રપાસ મૃત્યુંજય પોદાર ઉંમર વર્ષો ચોસઠ જેઓ પશ્ચિમ બંગાળના ગ્રામ્ય વિસ્તારના વતની છે તેઓ વતનધી શહેરમાં રોટી રડવા માટે સુરત આવ્યા હતા અંબાજી રોડ ખાતે રહેતા મોન્ટુ મંડળના વ્યક્તિના ઘરે રહેવા આવ્યા હતા તારીખ રાત્રે બીડી લેવા જાઉં છું તેમ કહીને ઘર બહાર નીકળ્યા કલાક સુધી વધુ સમય થતા મોન્ટુ મંડળે તેમના મિત્રોને હકીકત જણાવી હતી અંબાજી રોડ અને છટપટીયા હનુમાન મંદિર તેમજ ભાગડ રસ્તા તેમજ આસપાસના સ્ટેશન સહિત વિસ્તારોમાં શોધખોળ હાથ ધરી હતી પરંતુ ક્યાંય પતો લાગ્યો

આપનું નામ નિપેન ક્રિષ્નાબંધુ દેવનાથ શું ઘટના બની આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા એ છે આપણે ગામથી ત્રીસ તારીખે સવારે આવેલું હતું મારા દોસ્તદાર ને રાત્રે સાડે દસ વાગે એ બહાર નીકળીને બીરી લેવા ગયા બીરી પીવાનું આદત હતું તો એ પછી ઘેરે આવ્યો જ નહીં ખોવાઈ ગયું કંઈ ભટકાઈ ગયું તો આપણે પોલીસ ચોકીમાં જાન કરી તે દિવસને ને એકત્રીસ તારીખ રાત્રે બે વાગે પછી એ લોકો કીધું ચોવીસ કલાક પછી આવજો ચોવીસ કલાક પછી આપણે અરજી આપેલી છે પછી આજે આજે સાત તારીખ થઈ ગયા છે હજુ સુધી એને કોઈ ઠિકાના નથી કઈ જગ્યાનો મૂળ વતની છે એને શું લાગે છે એમનું મગજની એની મગજ તબિયત બધું બરાબર હતું થોડું ઓછું સાંભળતું હતું ને એની એની બતન છે વેસ્ટ બેંગલ ગ્રામ છે એની ગોદા પોસ્ટ છે ગોદા ઉનોદા થાના કાલના એ જગ્યાએ જ્યાં રહી છે ત્યાં ને અહીંયા એ મજદૂરી કરવા માટે નોકરી શોધવા માટે આવેલું હતું ને એ ગુમ થઈ ગયા છે સુરતમાં પહેલી વાર તો આવ્યા હતા અને સુરતમાં કઈ જે વિસ્તારમાંથી ગુમ થયા હતા એ અંબાજી રોડમાં ખટખટિયા હનુમાન મંદિર છટપટિયા કે ખટપટિયા ખટપટિયા હનુમાન મંદિરની સામેથી એ ગુમ થઈ ગયું છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત